આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
ઘણીવાર આપણે પૂછીએ કે આપણે કઈ જ્ઞાતિમાં કરવું છે, તો મોટાભાગના લોકો એમ કે અમારે ઉચ્ચ જ્ઞાતિમાં કરવું છે. એટલે આપણને એમ થાય કે આ આ સંસ્કાર માગે છે કે શું માગે છે એમ, પણ નહીં, જ્ઞાતિ ઊંચી જોઈએ એમ. તો આ વિડીયો તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે કે ઉચ્ચ જ્ઞાતિ જે માગે છે એમાં કેવા સંસ્કાર હોય છે. પાંચ જગ્યાએ આવી અને પછી ખોટું પણ બોલી. એક દીકરી હતી તોય ખોટું બોલી અને પાછી તોય ત્યાં ટકી નહીં અને બીજે વહી ગઈ. બીજેથી પાછી આવીને ત્રીજે વહી ગઈ, એટલે સાત જગ્યાએ ફરી. લ્યો, હવે આને શું કરવું આપણે? આ ઊંચ જ્ઞાતિને શું કરવાનું? તો ખરેખર માગવું હોય તો સંસ્કાર માગવા જોઈએ, કારણ કે આ આવા લક્ષણો તો ગમે એ જ્ઞાતિમાં હોઈ શકે એમ. ગમે એમાં ખરાબ લક્ષણો તો હોઈ શકે ગમે તે જ્ઞાતિમાં. એમાં ઉચ્ચ જ્ઞાતિ હોય કે તમે જેને નીચ કે નીચી જ્ઞાતિ કહેતા હો, એનો બહુ મોટો ફરક પડતો હોતો નથી. તો ખરેખર આ વિડીયો આખો સાંભળો અને કઈ ઉચ્ચ જ્ઞાતિ છે એ પણ તમને આમાં જાણવા મળી જશે. એ તો આખો પૂરો વિડીયો સાંભળો. અને આપણે આપણી ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો માત્ર પાંચ હજાર રૂપિયા જે ભરશે શૈક્ષણિક સંસ્થામાં એનો વિડીયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. સાંભળો.
હલો.
હેલો,
હા,
મારો ભાઈ બોલો છો?
બોલું છું.
હા, હું ભાવનગરથી બોલું છું,
શું નામ તમારું?
સવિતાબેન.
બોલો સવિતાબેન.
મારે મારા ભત્રીજાનું કરવું છે તો કેમ થાય?
યુટ્યુબમાં મૂકવું છે આપણે?
હા, મારા ભાઈનો દીકરો છે. હું જોઉં તમારી ચાલે રોજ.
હે,
ત્રીસ વર્ષનો બાબો છે.
ત્રીસ વર્ષનો, કામ શું કરે છે?
કામ હીરા ઘસે છે અને ઓલી ફોનની છે અને ઓફિસ બેલેન્સ પૂરે ને ઓલું શું કહેવાય એસપરી આપે ને બધી બધું એ ઓફિસ છે.
મોબાઈલની દુકાન છે એમ?
હા, મોબાઈલ દુકાન છે. હા, અને હીરા ઘસે છે.
હે,
એટલે હા, નહીં, અડધો દી હીરામાં છે, અડધો દી અમારે.
બે ભેગું કેમ થાય?
એટલે મંદિર છે, હીરા મંદિર છે કે નહીં એટલે.
અડધો દુકાન હા હા
એટલે હું એમ કહું છું તમને કે બાબાના પપ્પા નથી, બરોબર?
હા હા,
બે બેન સાસરે છે
બરાબર.
અને એકલો મા દીકરો બે રહીશ ખાલી.
હે, તમે શું થાય?
હા, હું એને ફાયદા ખાઉં છું. મેં તમને કેટલા ફોન કર્યા. એકવાર મેં એનો સંબંધ કરાવ્યો, ખાલી એક છોકરી બ્રાહ્મણની હતી અને મારા ઘરે આવી કે હું દુખિયારી છું અને મારી એક બેબી છે દોઢ વર્ષની, તો મને દયા આવી ગઈ, મારે કોઈક છોકરો ગોતવો છે.
હમ હમ
મેં કીધું સંદીપ નામ છે મારા ભાઈ દીકરાનું.
હમ
પછી બોલાવ્યો મેં એને. પછી મેં એને કીધું ભાઈ આ છોકરી તારે અપનાવવાની છે તો તને કરાવું, આગળ હાલો.
હમ હમ
પછી એ કે હા મારી માને હાચું, હું એની છોકરી હાચું.
હમ.
પછી કે એ છોકરી એમ કીધું કે મને ખબર નહીં છોકરીને પાંચ વાર કરેલું સાહેબ, પાંચમું ઘર હતું, મને ખબર નહોતી, હું છેતરાઈ ગઈ.
અરે હમ
પછી બાયોડેટા નો આપ્યા, બાયોડેટા તો હરોબર વાત થઈ ગઈ હતી મારા ઘરે. અને પછી મેં કીધું આ સોડી બહુ દુખિયારી લાગે છે. પછી પપ્પાને મેં ફોન લગાડ્યો, મેં તો બેબીને દેવી છે તો તમે કેવા છો? મેં સગર છીએ અમે.
હમ.
સગર એટલે તમે ઓળખો સગરને? કોઈ સાંભળી વાત
હા હા, અમારે નોકરી કરતા એક સગરભાઈ.
હે ને? અમે તમે સગર સહી કહું તો કે કે હા પણ
હમ
તમારે નથી કરવું મારે તમારે જ્ઞાતિમાં. તો પછી મેં તો કાંઈ નહીં કરવું હોય તો કયો, છોકરો એકલો છે, સીધો બહુ છોકરો છે, કાંઈ લેન આઉટ નથી, તમે કયો તો બધી બાયોડેટા મોકલું.
હમ
એ કે નહીં એમાં નથી કરવું. પછી છોકરી પાછી આઠ દિવસ પાછી આવી, મને કે માસી મારો કરાવો ને સંદીપને હારે, કે હું બહુ દુખિયારી છું, મને ખબર નહીં, એક બેબી છે, મારા કુંવારા મેત્રીસ કરેલા કરેલા છે મારા નાતના છોકરા હારે.
હમ
પછી છોકરો મૂકી વયો ગયો, દારૂડિયો છે.
હમ
એ બધી વાત મને કરી. તો મેં સંદીપને પાછો ફોન કર્યો, મેં કીધું તારા વિચાર છે? તો કે આમ કે કે મારો વિચાર છે, પણ હવે મને પછી એ ખબર નહીં કે પાંચમું ઘર છે કે હું છે, એ કાંઈ હું જાણતી નહોતી.
હમ
પછી એના મને કાંઈ એના આપ્યા નહીં ઓલા શું કહેવાય પ્રૂફ, આધાર કાર્ડ કે મંદિર લગ્ન કરાવી નાખ્યા મંદિરમાં.
હમ હમ.
પછી મંદિરમાં ફેરા ફેરા લગ્ન કરી, પછી એની ભેગી બે ત્રણ મહિના રહી. પછી છોકરી ઇન્સ્ટાગ્રામમાં કોકરા પ્રેમ થઈ ગયો, લગ્ન કરે બીજા વહી ગઈ.
બિચારે ભાગ્ય.
હા, બાવારે બાવાર ભાગી ગઈ.
લે.
એના પપ્પાને એમ કીધું કે સંદીપના ઘરે છો.
હા.
સંદીપે કહે કે હું જાઉં છું ભદ્રાવળ, ભદ્રાવળ એનું પીર હતું અહીંયા તળાજા પાસે.
હમ
એ કે હું ત્યાં જાઉં છું. તો એના પપ્પાને સંદીપ તેડવા ગયો તો કે આ તો આવી નથી, કે એને ઘરે નથી, તો કે નહીં. તો કે કે પછી એનો બધું મોકલું પૂરું, બાવાના છોકરા લગ્ન કરી નાખ્યા અને એવું બધું.
હમ. લે બોલો, છઠ્ઠો.
હા, સઠ્ઠો. એ પછી અમને ખબર નહીં કાંઈ વાત નહીં. પછી આ વાત બધી અમને એ ભાઈ ભાડે રહેતા ને ક્યાંક અહીંયા એ છોકરા એના એના ઘરે અમે ગયા, ત્યાં રહેતી ત્યાં.
હમ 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 હમ
તો એમાં એ મારી મોચી હતા અને એમને એમ કીધું કે આ બેન એને ત્રીજું ચોથું ઘર નથી, પાંચમું છે અને તમે છઠ્ઠા છો. લે, પછી એ છોકરો જે લગ્ન કરેલા હતા ને, મૈત્રી કરેલા કરેલા હતા નાતને હારે, એને એમને બધું પ્રૂફ આપ્યું.
હમ હમ
એ કે આ વલભીપુર સાસરે હતી અને આને એ છોકરાને મરવી નાખ્યો છે અને એના ભાઈની સાથે હામું હામું હતું અને આ છોકરો તો ચોથો છે, હું ચોથો છું કે તમે સંદીપ પાંચમો.
હમ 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 હમ
લે પછી શું કરવું?
હમ.
પછી તો એ દાદાગીરી કરીને જાતી નહોતી. પેલા કે અહીંયા જ રહું છું, મારે અહીંયા જ રહેવું છે, અહીંયા જ રહીશ, કે મારા પેટમાં સંદીપનું છોકરું છે ને આમ ને તેમ ને, અને કાંઈ કામ ન કરે શાપ ઘરનું, અને હુતી રે, અને પથારીમાં ચા જોઈએ, અને મમ્મી બહુ ભોળા છે, એ બધું કરીને તોય એમ છોકરો રાખવા તૈયાર હતો, તોય રાખી.
હે. હમ હમ
નોખો બહાર રહેવા વયો ગયો. મોદી સાહેબના મકાન રાખ્યા ભાડે, ત્રણ હજાર ભાડું ભરતો હતો, ત્રણ હજાર છોકરાને દૂધના પૈસા ભરતો હતો, બધો ખર્ચો ઉપાડતો, બહાર જો હોટલમાં ખાવાના એ ઉપાડતો હતો.
હમ હમ.
તોય છતાંય પછી બહુ સ્વભાવ છોકરો સારો હતો ને, તો એ બીજે વહી ગઈ રહેવા, એટલે બીજા ઘરમાં વહી ગઈ.
હે.
હા, પછી ત્યાંથી તો ગઈ, પછી એના પપ્પાના ઘરે ગયો ને તો ખબર પડી કે આ તો ન્યા વહી ગઈ છે. પછી ત્યાંથી પાછી આવી, ત્યાંથી પાછી આવી, હે એના બાપાના ઘરે આવી નહીં, એના પપ્પાના ઘરે.
હે. હમ હમ. પછી ત્યાં ત્યાં વહી ગઈ પછી પાછી આવી. અચ્છા, હા હા હા.
પછી એના પપ્પાનો ફોન આવ્યો, સંદીપન રાખો ને તમે, તમે લાખ રૂપિયા આપો હું. એ કે હવે મારે ન જોઈએ, કે મારા ઘરમાં હતી, મેં એને કોઈ દી કાંઈ કીધું નથી, બહુ સાચવી છે, મેં એને એટલો પ્રેમ આપ્યો છે ને કે મારે એને કદર ન કરી.
હમ હમ.
પછી પાછી એના બાપાના ઘરે હતી, પાછી એના બાપા ઘરે પાછી વહી ગઈ પટેલના છોકરાના ઘરમાં, ત્યાંથી નીકળી.
લે હાથમું.
હા, હાથનું. પછી તો મારા પાસે છોકરો કે બહુ કર્યો, મારે હવે તો જોતી જ નથી, કે હવે ક્યાંક ફઈ ક્યાંક હોય તો ધ્યાન રાખજો.
હા.
પછી હું તમારા ચેનલ જોઉં ને, મેં કીધું આ છોકરો સીધો છે ને, દેખાવડો બધી વાતે હારો ડાયો, કોઈ જાતનું વ્યસન નહીં, કમાવે એટલો, પણ હીરા ઘસે છે ભાઈ, જો આપણે છુપાવવાની કોઈ વાત નહીં, હીરા ઘસે છે, દુકાન છે મોબાઈલની, અને એ છે આટલું.
હમ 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 હમ
તો મેં કીધું તમારે કોઈ છોકરી ધ્યાનમાં હોય તો એના બાયોડેટા આપશું.
હમ
ત્રીસ વર્ષનો છે બાબો, ત્રીસ વર્ષનો છે
હમ. હમ.
અત્યારે, કુટુંબ બધું છે એનું, પણ છોકરો એ મા દીકરો બે રહે છે, કુટુંબ થવાનું ઘર રહેતું હોય.
હા હા, બરાબર.
મેં કીધું મારો સાહેબને ફોન કરી પૂછી લઉં કહું, તો ક્યાંક હોય તો ધ્યાન રાખજો ને, તમે કહો તો મેં વાત કરી મારા ભાઈ દીકરાની કે તમે ભાઈ વાત કરી લેજો કે, તો ક્યાંક ધ્યાનમાં રાખે તો કહો તો ફોટો મોકલાવશું.
હમ હમ હમ. ફોટો મોકલો, કઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મૂકી દેવું. હમ.
હા, તો હું એની પાસે ફોટો લઈને મોકલીશ, બરોબર?
હા હા.
તમે ફોન ઉપાડતા નથી.
કાંઈ નહીં, હવે હવે તો આ ઉપાડી લીધો, હવે હું મેલી દે બધું.
હે કેમ?
હવે તમે મેસેજ કરજો મને ફોટો, અને ઓલી આગલી બાઈ નો હારે ફોટો હોય તો એ હોત મોકલજો.
હા હા, ફોટા છે આ, એ બે માણસ ફોટા છે એના છે.
તો એ બે માણસના ફોટા હારે મોકલો.
હા, તો હું એને હમણાં ફોન કરું, પછી તમારા નંબર આપો તો ઉપાડજો ફોન.
હમ. હા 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 હા. હા હા, કાંઈ હું ન પડે તો ફોટો મોકલી દીજો ને. કદાચ માની લો કે અત્યારે હું આરામ કરું ચાર વાગ્યા સુધી, તો ફોટો મોકલી દીજો.
હે ને બે માણસ શું ગાડી પાસે. હા હા, તો એ હા, તો હું એમ કરું, બરોબર.
હમ હમ હમ.
અને એ છોકરી ક્યાંક તમ તારે, છોકરી બહુ સાચો એવો છોકરો છે, અને હા બહુ તમ તારે તમારે અમે સગરસી ભાવનગરમાં જ રહીએ છીએ અહીંયા.
હા હા, અત્યારે મોકલજો ને. હમ હમ. એમ. હમ. હે હે.
હા, અને છોકરો વડવામાં રહે છે અને હું સુભાષનગર રહું છું.
હમ હમ. બરાબર બરાબર.
અમે સુભાષનગર રહીએ છીએ.
એક આપણે જ્ઞાતિ બાદ તો નથી ને કાંઈ?
નહીં, અમારે કોઈ વાત નથી. અમારા ગુરુ જે જયદેવ બાપા છે વિજાપુરના, દલિત જ છે અમારા ગુરુ.
હા હા હા. હે.
હા, મનસુખભાઈ, અરે મારે વાત થઈ ગઈ છે મારા ફોનમાં.
હમ. હા હા.
હા હા.
અમારે કોઈ વાત નથી, કોઈ બાત નથી, પણ છોકરી કોક આમ રે એવી જોઈએ એમ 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 મારે એવું કોઈ છોકરો ત્રીસ વર્ષનો છે અને એટલી હાચવે એટલી હાચવે છોકરીને કે એનો કોઈ વાત જ કરવામાં એટલી હાચવે, આપણું કોઈ આપણું સાંભળે જ નહીં કાંઈ, તોય વહી ગઈ બોલો એ.
હમ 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 હમ. એમ ને. હમ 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 હમ.
એટલે હું તમને કહી દઉં, ફોન લગાડું લાગે તો એકાદ વાર ઠીક છે કહું એમ.
હા હા. હમ
આ તો વિડીયો હું જોઉં છું ને તમારા બધી ચેનલ જીવન સાથીની, તો બધી ભાવનાબેન નામ છે, ચંદ્રિકાબેન નામ છે, પછી ઘણા ઘણી છોકરી હોય, દક્ષ રક્ષાબેન દક્ષાબેન ઘણા જોઉં છું હું પણ.
હમ હમ હમ. હા. હમ. હા હા, રેડી રેડી.
હા એમ તો આપણે તમે કહો તો હું એનો ફોટો મોકલું બેનો, અને તો છોકરા વાત કરી તો નંબર હું આપીશ છોકરાનો, બરોબર?
હમ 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 હમ.
તમારો નંબર આપી છોકરાને આપી દઈશું, બરોબર?
હા, કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં. વાત ન થાય તો કાંઈ નહીં, ફોટો મોકલી દીજો મને, બરાબર ને?
અને બે માણસ ફોટો મોકલી દો કે એકલા સિંગલ?
બે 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 નો મોકલો, બે નો મોકલો.
એ હા, હાલો હું એને ફોન કરું હમણાં.
બરાબર, હા હા. હા બસ હા.
અને તમારો નંબર આવડો આ છે ને?
આ નંબર જ છે, આ નંબર જ છે.
હા, મારે ઉપાડજો.
હા હા
એટલે હું એને ફૈબા સૌ, મારે તો ખાલી ફરજ નિભાવવાની, તમારે જેમ હું એનું કોકનું સારું થતું હોય તો કામ ઘર બંધાય તો એમ, એટલે એમ જોશું, બરોબર?
હા હા. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હમ હમ.
બીજું કઈ નહીં હો ને.
હા હા.
એમ બહુ હેરાન થઈ ગયો છોકરો બિચારો.
હે હે હે, બરાબર.
બોલ, આવી છોકરી દુનિયામાં પડ્યું છે.
હા, હોય આવી હરામી છોકરી, શું કરવું આપણે?
હા બોલો, બ્રાહ્મણ છે ને કે પંડ્યા છે તોય.
હે, પંડ્યાની છોકરી આવી હે.
હા, બ્રાહ્મણ છે.
હા. આ બધા ઊંચી જ્ઞાતિ ઊંચી જ્ઞાતિ કરે, પણ આમાં જો આવા હોય છે. બરાબર.
અરે ઉચી જ્ઞાતિ ખાલી કહેવાની તે પણ ખાલી કટલે ઓલા એના સંસ્કાર ખરાબ, અને સૂતું રહેવાનું, પથારીમાં ચા દેવાની, કપડા ધોવાના નહીં, ગોળા વિસ ગોળા પાણી પૂરા પડી જાય, ગોળો વિસળે નહીં, પાણી ભરે નહીં, કાંઈ કામ ન કરે.
હે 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 હે.
હા, રોજ હોટલનું ખાવા જોઈએ કાયમ.
ને બોલો.
હોટલ કે બિચાર ખબર રોજ ક્યાંથી, એ તો કામ બહુ.
રસોઈ નહીં બનાવવાની?
હે
રસોઈ નહીં બનાવે?
નહીં નહીં, રસોઈ બનાવે જ નહીં કોઈ દી.
હમ હમ હમ.
હા એવું કરે.
બહારનું જ ખાવા જોઈએ.
હા, અને જે વડવામાં રહી છે અને મકાન એના મસ્ત બનાવ્યા, સારા લાદી ટાઈલ્સ બધું સારું જ છે ઘર.
હમ, હમ,
પણ એને જો ઘરનું મકાન નથી, ભાડું કેટલું ખબર એને?
હમ હમ.
ચાર રૂપિયા ભાડું છે ખાલી.
હે હે
હા, ચાર રૂપિયા ભાડું, પણ આમ ઘરની જેવું જ મકાન છે, ઘરનું જ કયો તો હાલે.
હે હે, બરાબર.
હા, અને મોદી ફોર્મ ભર્યું છે એને, એ લાગે તો ઠીક છે ભાઈ.
હમ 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 હમ.
જો આ તો અત્યારે સેવ બતાવીશ તમને.
હા, એ તો જે હોય એ વાત કરવી પડે, બરાબર ને? તો લોકોને એમ થાય.
હા એમ આપણે ખોટું કઈ બોલાય નહીં.
હમ. પરી પરિવારમાં બીજા કોણ કોણ છે? મા દીકરો બે જ છે?
હા, મા દીકરો બે જ રહે છે. એક ભાઈ નાનો પાસો થયો, ઓફ થઈ ગયો હમણાં, અઠ્યાવીસ વર્ષનો, અને આ ત્રીસ વર્ષનો છે બાબો.
હે. ઓહો. હે.
એનો જન્મ લગભગ ઓગણીસો ચોરાણું માં જન્મ છે.
હા હા હા.
હા એમ, એટલે ત્રીસ વર્ષ એટલે હશે.
બરાબર બરાબર. હમ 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 હમ.
એટલે હું તમને હું હમણાં એને કહું અને તમને બાયોડેટા મોકલે, તમારો ફોટો ફોટો એને મોકલવો કેવી રીતે મોકલો?
હા બસ.
મને મોકલો નથી આવડતો પાછો.
હા હા, વોટ્સએપમાં મોકલી દો. વોટ્સએપ નંબર છે ને તમારો?
હા હા, વોટ્સઅપ નંબર.
હા, એમાં કોકને કહેજો, એમાં સિલેક્ટ કરી અને સેન્ડ કરો એટલે મને મળી જાય.
હા, મારા વહુ ને મારા છોકરાને કોકને કહીશ, બરોબર?
મેં એમાં લખ્યું છે ફોટો મોકલો એવું.
અને હા, સંદીપ નામ છે છોકરા.
હા સંદીપ, હા, મેં બધું સેવ કરી લીધું છે. તમે અને તમને ફોટો મોકલવા માટે મેસેજ લખ્યો છે, એમાં તમારે મોકલી દેવાનો છે, બરાબર ને?
હમ. હા બસ ઠીક, બરોબર. હા, મારા મેસેજ મોકલ્યો છે મારામાં.
હા હા હા, તમારા મોકલો મેસેજ. હા, ફોટો મોકલો એવું એવું લખીને મોકલ્યું છે મેં.
હા તે વાંધો એ હા તો ભલે, વાંધો નહીં.
હા હા, તો વાંચતા જ ફાવે ને તમને?
હા હા હા, મને ફોનમાં મૂકતા ન આવડે, મારો બહુ છોકરો મૂકી દેશે, બરોબર?
હા તો હા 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 હા, એને કહેજો એટલે એ મેલ દે, બરાબર ને?
હા હા, સંદીપના ફોટો મંગાવેલો હમણાં, બરોબર?
હા હા હા, કાંઈ વાંધો નહીં. આ બધા બે જણા
ક્યારે ક્યારે મૂકું? સાંજે મૂકું કે ગમે ત્યારે હાલશે?
ગમે ત્યારે, અત્યારે જો થાય તો વધારે સારું.
અત્યારે સારું, હું પૂછી લઉં, બરોબર?
હા, ઓલું તાજે તાજું હોય ને તો થઈ જાય એમ, બરાબર ને?
હા હા હા, પૂછી લઉં, બરોબર?
ઓલું પછી મોડું થાય ને તો બીજાના ફોન પાછા આવી ગયા હોય, એટલા માટે એટલા માટે.
હા હા, બરોબર. અમારે કોઈ જાતનો વાંધો નહીં, ગમે ના હોય પણ છોકરી સંસ્કારી જોઈએ આપણે, બીજું કઈ નહીં.
હે હે હે, ના ના, સારું જ છે.
હા એમ. અમારા ગુરુ જયદેવ બાપા છે વિજાપુરમાં. નામ સાંભળ્યું તમે કોઈ?
હા, રેડી રેડી.
નામ સાંભળ્યું?
હા, બહુ બહુ સારી રીતે નામ સાંભળ્યું હોય ને. જયદેવ બાબા તો કોઈ જ્ઞાતિ માનતા નથી, બરાબર ને?
હા હા હા, અમે એના એના શિષ્ય છીએ જયદેવ બાપાના.
હમ, હમ. હે હે, એ ઓલા કેનેડા ગયા, અરે હા, આફ્રિકા ગયા તા.
હા હા હા, કેનાડા દેવ થઈ ગયા ને,
આફ્રિકા ગયા ત્યાં દેવ થઈ ગયા કોરોનામાં, હે ને?
કોરોનામાં દેવ થઈ ગયા.
હા, અને મારા ઘરે આવી ગયા જયદેવ બાબા, અમારા ઘરે આવી ગયા હતા.
હા, ઈ જ તમારા ગુરુ છે. હે
અરે તો બહુ તો ક્રાંતિકારી માણસ હતા, બરાબર ને?
હા, એટલે એનો ઉપદેશ અમારે લીધેલો છે અને અમે ઉમા ફૌજમાં છીએ મનસુખભાઈની જેમ બધો અમારા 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 બધા અમારા કુટુંબ એમાં જ છે, એટલે સત્સંગી છે બધા.
હે હે હે, હા હા, ના ના ના, સારું સારું લ્યો. એમ એમ હમ હમ.
હા, પણ અમારે છે ને હાથમાં એમ કે હામાની છોકરી દો તો થાય, હામી છોકરી ક્યાંથી?
હા હા હા, અત્યારે એ સિસ્ટમ થઈ ગઈ છે ને, હામું હામું કરવાની, કે દીકરીઓની ઘટ થોડી પડે છે એટલે, સમજ્યા?
હા હા, હામું કે છોકરી. હા, દીકરી અને બે મોટી બેન નું હાહરે વી ગયું એક, અને પપ્પા ઓફ થઈ ગયા, એટલે એન પપ્પા ઓફ થઈ ગયા લગભગ ચાર પાંચ વર્ષ થયા.
હે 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 હમ બરાબર બરાબર, હા હા હા. હમ હે હે હા હા હા,
એ છપ્પન પંચાવન વર્ષનો હતો એ તે.
બરાબર બરાબર, હમ હમ
હું એનાથી મોટી બધા ભાનડા કરતા, એટલે બે એની વાત ભાઈ એ ભાઈ કરતા મોટી બે ભાઈ કરતા.
હે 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 હમ હમ બરાબર બરાબર, હા હા હમ, હમ, હમ.
એટલે તમને હું એમ કઉ છું કે જો ક્યાંક મેળ આવી જાય તો વાંધો નહીં, આપણે બધું પાકું જ કરવાનું, કોઈ જાતનો એને ધક્કો મારે કાઢે કાંઈ નહીં, એમ એવું બધું થઈ ગયું છે ને આને, એટલે તમને બધી હકીકત જણાવું છું
હા હા હા, ના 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 ના, કાંઈ વાંધો નહીં, હા, બરાબર બરાબર બરાબર, હમ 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 હમ. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એમ. હા, તો બરાબર એમ.
હા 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 હા,
તમારું બહુ સત્સંગ સાંભળું છું, તમારું જ્ઞાન બહુ સારું છે, તમે બહુ સારું કામ કરો છો મારો ભાઈ, આવું કામ તો કોઈ ન કરે.
હે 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 <laughs> હા હા હે,
એટલે એ પૈસા ટકામાં બધું પૈસા રૂપિયા બુપિયા લે ખરું કાંઈ એવું?
ના ના, એ તો પછી સામે વાળા કેવા મળે છે આપણને એના પર આધાર રાખે, બરાબર.
હે હા, એમ એમ. હા, કાંઈ વાંધો થોડોક લે તો વાંધો તમને છોકરી બાબતથી દેવામાં પડે એવું કાંઈ અપાશું વાંધો નહીં એમ, પણ છોકરો છોકરી બેન ગમવું જોઈએ, બરોબર?
હા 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 હમ હમ હમ. હા, કઈ ને આગુ બાજુ ઘૂમવું જોઈએ, બરાબર ને?
આમ હાલ તો હું હમણાં ફોટો કહું, હાલો મોકલાવું હો.
બરાબર. હા હા હા, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો હા હા, જય શ્રી કૃષ્ણ, હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ, હા.
હા હાલો, હા, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.